આજે ધ્રાંગધ્રા વિધાનસભા મત વિસ્તારના સમસ્ત કોળી સમાજના આગેવાનોની મિટિંગ હતી અને મિટિંગની અંદર સમાજના તમામે તમામ લોકોએ એક સુરે આપણે ભાજપ સાથે રહી અને મને જીતાવવા માટેના જે પ્રયત્નો કરવાના છે એ બાબતની મિટિંગ હતી. અને આખો સમસ્ત કોળી સમાજ અત્યારે ભાજપ સાથે જોડાઈ ગયો છે, ત્યારે સુરેન્દ્રનગર 9 લોકસભાની જીત પાકી છે અને 5 લાખ ઉપરની મતથી જીતાવવાનો નિર્ધાર આજે કરવામાં આવ્યો છે.
સમસ્ત કોળી સમાજની બેઠકમાં આપણા લોકલાડીલા ઉમેદવાર ભાઈ શ્રી ચંદુભાઈ અને સમાજના આગેવાનો અને આ વિસ્તારના તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્યો, સમાજના સામાજિક આગેવાનો બધાએ આજે ચંદુભાઈને ખાતરી આપી છે કે સમાજમાં પોતે અમે બધા ભાઈ ભાઈ છીએ, કોઈ વિવાદ નથી. અને વિવાદ કરનાર લોકો છે એ તો હું તમને કહું થોડા ક્ષણિક લોકો છે અને 7 તારીખે બરોબર અમે બધા જવાબ આપવાના છીએ. અને જ્યારે હું તમને કહું કાઉન્ટિંગ મતગણતરી થવાના છે ત્યારે અડધી કલાકની અંદર મતગણતરી છોડીને જતા રહીએ એ પ્રકારનો સમાજનો માહોલ અને ઉત્સવ જોવા મળે છે.
સમસ્ત કોળી સમાજનું સ્નેહ મિલન મળ્યું હતું. ખૂબ બહોળી સંખ્યામાં સમસ્ત કોળી સમાજના ભાઈઓ હાજર રહ્યા હતા. અને હું ખાસ સમસ્ત કોળી સમાજને અપીલ કરું છું કે જે ભાગલા પાડે છે તરફદાર ચુવાડિયા, એની અફવામાં આવતા નહીં. વધારેમાં વધારે ભાજપ તરફી, ચંદુભાઈ તરફી મતદાન થાય અને જીતવાના તો છે જ, એટલે આના જીતના ભાગીદાર આપણે બની એવી અપીલ કરું છું. જય કોળી સમાજ.
ભારત માતા કી. આજે હળવદ મુકામે હળવદ, ધ્રાંગધ્રા, મૂળી, ચોટીલા, સાયલા, વાંકાનેર મોટાભાગના સૌરાષ્ટ્રમાંથી મહાનુભાવો હતા. ખાસ કરીને સમસ્ત કોળી સમાજના આગેવાનો, અમારા ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ, આપણા ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ અને સમસ્ત કોળી સમાજના સરપંચો, આગેવાનો એક જ નીચે આવી અને હળવદ મુકામે અહીંયા સંમેલન બોલાવ્યું હતું. એનું એક જ કારણ કે આપણે સમસ્ત કોળી સમાજ નામે તળપદા, ચુંવાળિયા, ઘેડિયા, ઠાકોર કોઈ અલગ નથી, બધા આપણે એક જ મગની બે ફાયદો અને એક જ પરિવાર છે. એ ભાવથી કોંગ્રેસ કોંગ્રેસવાળાનું કામ કરે, આપણે કંઈ વાંધો નથી, એનો હક છે એમ. આ તો ભારતીય જનતા પાર્ટીના બધા આગેવાનો જેને સમર્થન આપવા માટે ચંદુભાઈને ભેગા થયા હતા, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે આપણે કોઈ પણ જાતની અફવા કે કોઈ પણ જાતના એવા ખોટા મેસેજમાં પડવાનું નથી. આપણે મતદાનના દિવસ સુધી કમળ કમળ ને કમળ, બીજી વાત નહીં. અને સમસ્ત અઢારે વણ મોદી સાહેબનું શું તો સૌનો સાથ સૌનો વિકાસ, કોઈ પણ ભોગે આપણે ચંદુભાઈને જંગી બહુમતી ત્યાંથી ચૂંટીને મોકલીએ એના માટેના સૌએ પ્રયત્ન કરી અને ગામે ગામે આ સંદેશો પહોંચાડવા માટેના આજે અહીંયા સરસ મજાનું આયોજન કર્યું હતું.